હમસે કા ભૂલ હુઈ જો યે સજા હમકા મિલી, આ ગીત અત્યારે એ નેતાઓ ગાઈ રહ્યા હશે જેની આશાઓ પર આ મંત્રીમંડળ વિસ્તરણમાં પાણી ફરી વળ્યું છે. જેમાં ખાસ તો ચર્ચા છે ત્રણ યુવા નેતાઓ Jayesh Radadiya, Hardik Patel અને Alpesh Thakor. આ ત્રણેય યુવા નેતાઓને પક્ષે તેમના કદ પ્રમાણે વેતરી નાખ્યા છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. ગુજરાતના રાજકારણમાં ચર્ચાના કેન્દ્રમાં રહેલા ત્રણ યુવા ધારાસભ્યો Hardik Patel, Alpesh Thakor અને Jayesh Radadiya માટે હાલ દિલ કે અરમા આંસુઓ મેં બહ ગયે જેવો ઘાટ છે તે ઘડાયો છે. રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ બાદ આ ત્રણેય નેતાઓના મંત્રી બનવાના સપનાઓ પર ઠંડુ પાણી ફરી વળ્યું છે. સૌથી પહેલા વાત કરીએ સૌરાષ્ટ્રના સાવજ ગણાતા જયેશ રાદડિયાની, જેના માટે ગૃહમંત્રી બનશે ત્યાં સુધીની વાતો થઈ, પરંતુ કેટ કેટલીય ચર્ચાઓ બાદ તેમને મોટો ઝટકો લાગ્યો. ઝટકો લાગવાનું મૂળ કારણ સહકાર ક્ષેત્રની ચૂંટણીમાં તેમનો બળવો છે. ઇફકોની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને રાદડિયાએ જીત મેળવી હતી અને રીતસર ભાજપની આબરૂના લીરા ઉડાડ્યા. પક્ષે હવે કદ પ્રમાણે વેતરીને રાદડિયાની પાંખો છે તે કાપી નાખી હોય તેવું થયું છે, જે સ્પષ્ટ સંકેત આપે છે કે પક્ષની નીતિ વિરુદ્ધ જવું તેમને ભારે પડ્યું છે. જો કે આ બળવાખોરી કરવામાં માત્ર Jayesh Radadiya એકલા જ નથી. ચર્ચા મુજબ હાર્દિક પટેલને તાજેતરમાં ભાજપ સરકારને વિરુદ્ધ આપેલા નિવેદનો ભારે પડ્યા હોય તેવી વાતો છે. મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે હાર્દિક પટેલે રોડ, રસ્તા અને ગટર જેવી સમસ્યાઓને લઈને પોતાની જ સરકાર સામે બાયો ચઢાવી હતી, જાણે ભાજપની નેતાગીરી સામે બંડ પોકાર્યો હોય. આમ ભાજપની શિસ્તના જાહેરમાં લીરા ઉડાવવા હાર્દિક પટેલને ભારે પડ્યા છે. બીજી તરફ અલ્પેશ ઠાકોરની વાત કરીએ તો એક સમયે લીલી પેનથી સહી કરવાની દાનત સાથે કોંગ્રેસથી છેડો ફાડીને અલ્પેશ ઠાકોરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો અને હવે ભાજપે તે જ અલ્પેશ ઠાકોરને વેતરી નાખ્યા છે. કાર્યકરોમાં એવો ગણગણાટ છે કે મંત્રી પદ ન આપીને ભાજપે તેમને અન્ય કોઈ રંગની પેનથી જ કામ ચલાવવા માટે નિર્દેશ આપી દીધો છે. યાદ રહે કે કોંગ્રેસમાં હતા ત્યારે અલ્પેશ અને હાર્દિકે ભાજપની ઘણી આબરૂ કાઢી હતી, તેથી તેમને પ્રમોશન મળ્યું હોત તો નિષ્ઠાવાન ભાજપના કાર્યકરો ચોક્કસ નિરાશ થયા હોત. ટૂંકમાં કહીએ તો આ સમગ્ર ઘટનાક્રમથી ભાજપે સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે પાર્ટીમાં શિસ્ત અને પક્ષના મેન્ડેટનું ઉલ્લંઘન કરનારને મંત્રી પદ જેવું મોટું ઇનામ આપવામાં આવશે નહીં, ભલે પછી તેમનું કદ ગમે તેટલું મોટું હોય. પાર્ટી તેમને તેના કદ મુજબ વેતરી નાખતા વાર લગાવશે નહીં. તો આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં આપના વિચારો જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.